પાકિસ્તાનની જેલમાં ઉનાના સોખડાના માછીમારના મૃત્યુ અંગે તંત્ર હજુ સુધી અજાણ છે. તંત્રએ મૃતકના પરિવારને કે સરપંચને મૃત્યુ અંગે કોઈ જાણકારી પણ આપી નથી. સરપંચે તંત્રને મૃતદેહ વહેલી તકે વતનમાં લાવવાની માંગ કરી છે. સોખડાના બાબુ ચુડાસમાનું ગત 23 જાન્યુઆરીએ પાકિસ્તાનમાં શ્વાસની તકલીફને લીધે મોત થયું હતું. આ અંગે સોખડા ગામના અન્ય કેદીએ પત્ર લખીને તંત્રને જાણ કરી હતી. આ અગાઉ પણ પાકિસ્તાન જેલમાંથી માછીમારનો મૃતદેહ 45 દિવસ પછી પરત આવ્યો હતો. આમ, આ જટિલ પ્રક્રિયા સામે સ્થાનિક તંત્ર અજાણ હોવાથી લોકોમાં ચર્ચાનો મુદ્દો ઉઠ્યો છે.
ને વાયા મીડિયા વોટ્સઅપ દ્વારા એક ચિઠ્ઠી આવી હતી ત્યાંથી, પાકિસ્તાનથી, અને એ પ્રમાણે મને એ જાણ થઈ હતી. આજની તકે કોઈ ઉના પ્રાંતમાંથી કે મામલતદાર કે સરકારી મત્સ્ય ઉદ્યોગમાંથી આજની તકે મને કોઈ જાતની જાણકારી કે અમારા ગામના એ લોકોના ઘરના અધિકારીની કોઈને જાણકારી કરવામાં આવી નથી હજી. મારી તો એટલી જ માંગ છે કે જેમ બને વહેલે ટકા પાકિસ્તાનથી આ બાબાની મૃતકની ડેડ બોડી અહીંયા સોખડા વતન જેમ બને વહેલા આવે એવી મારી સરકાર પાસે અપેક્ષા છે.